નમસ્કાર. ગાંધી ગંગા મણકો 11, ખિસ્સા ખાલી કરવાની કળા. ગાંધીજીના હસ્તાક્ષર લેવા માટે લોકોની ભારે પડાપડી રહેતી અને તેથી તેમનો ઠીક ઠીક સમય જતો હતો. છેવટે તેમણે નક્કી કર્યું કે જેઓ હરિજન ફાળામાં 5 રૂપિયા આપે તેમને જ હસ્તાક્ષર આપવા. આ નિર્ણય પછી એક મિત્રે કહ્યું કે બાપુ, પૈસા એકઠા કરવાની તમારી કળા ન્યારી જ છે હો. તમને ખબર નથી કે હું પાકો વાણિયો છું? ગાંધીજીએ હસીને જવાબ આપ્યો. સાચે જ તેમની એ કુશળતા અદ્વિતીય હતી. તેથી કોઈએ તેમને ભિખારીઓના સમ્રાટ પણ કહ્યા હતા. એક દિવસ એક મદ્રાસી ગૃહસ્થે ગાંધીજી પાસે તમિલ ભાષામાં તેમના હસ્તાક્ષરની માગણી કરી. ગાંધીજી કહે, હું તમિલમાં પ્રયત્ન કરી જોઉં તે માટે તમારે બમણી ફી આપવી પડશે. મદ્રાસી ગૃહસ્થ કહે, કબૂલ છું બાપુ, કબૂલ છું. ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં હતા ત્યારે મદ્રાસી ભાઈ બહેનોની સેવાર્થે તેમણે તામિલનો અભ્યાસ શરૂ કર્યો હતો, પણ વર્ષો પછી તેના મહાવરાના અભાવે તે ભૂલાવા આવી હતી. છતાં પ્રયત્ન કરી તેમણે તમિલમાં પોતાનું નામ લખ્યું અને પૂછ્યું, જુઓ, આમાં કંઈ ભૂલ છે? મદ્રાસી ગૃહસ્થ કહે, નાજી. ગાંધીજી હસીને કહે, જો એમાં ભૂલ ન હોય તો તમારે મને વધારાના 10 રૂપિયા આપવા જોઈએ. બોલો, આપશો કે નહીં? પેલા ગૃહસ્થે સંકોચ સાથે વધારાના પૈસા આપવાની આનાકાની કરી અને કહ્યું કે મારી પાસે વધારાના પૈસા અત્યારે નથી. ગાંધીજી કહે, તો આવતીકાલે આપી જજો, હું તમારા પર વિશ્વાસ મૂકું છું. આથી તે ગૃહસ્થ વધુ મૂંઝાયો. વાયદો ન કરતાં તેમણે રસ્તો કાઢ્યો. હાથની આંગળીઓમાં પહેરેલી સોનાની વીંટી કાઢી ને તેમણે ગાંધીજીના હાથમાં મૂકી દીધી. એ જ સમયે જવાહરલાલ ગાંધીજીને મળવા આવી પહોંચ્યા. આ બધું જોઈ જાણી લીધા પછી તે બોલ્યા, અરે, તમે તો તમારી જૂની રમત રમી રહ્યા છો. હું તો એમ જાણતો હતો કે આ તામિલ ચેટ્ટીઓ દુનિયાભરમાં વેપાર ધંધામાં ખૂબ પાવરદા છે. પણ જવાહરલાલજી પોતાનું વાક્ય પૂરું કરે તે પહેલાં જ પહેલાં મદ્રાસી ગૃહસ્થ બોલી ઉઠ્યા, પણ સાહેબ, લોકોના ખિસ્સા ખાલી કરવાની કળામાં મહાત્માજીની તોલે દુનિયામાં કોઈ આવી શકે એમ નથી. મારે તો તેમની સમક્ષ હાર કબૂલ કરવી જ જોઈએ.